પ્રકાશ એક સેકન્ડમાં 3 લાખ કિલોમીટર જેટલું અંતર કાપે છે, એટલે કે માત્ર એક સેકન્ડમાં પૃથ્વીથી ચંદ્ર સુધીનું અંતર 7 વાર કાપી જાય. હવે વિચારજો, પ્રકાશ એક સેકન્ડમાં 3 લાખ કિમી, તો એક મિનિટમાં 60 ગણું, એટલે કે 60 કરોડ કિમી. એક કલાકમાં ફરી 60 ગણું, એટલે 1080 કરોડ કિમી. અને એક દિવસમાં 24 ગણું, એટલે 25,920 કરોડ કિલોમીટર. હવે સૌથી મોટું એક વર્ષ એટલે 365 દિવસ, એટલે પ્રકાશ એક વર્ષમાં જે અંતર કાપે છે એને કહેવામાં આવે છે વન લાઇટ યર, લગભગ 9.46 ટ્રિલિયન કિલોમીટર. એટલે કે જો તમે પૃથ્વીથી સૂર્ય સુધી જશો, અંતર છે 15 કરોડ કિલોમીટર. પ્રકાશ ત્યાં પહોંચે છે માત્ર 8 મિનિટમાં. પણ જો તમે સૌથી નજીકનો તારો પ્રોક્સિમા સેન્ટોરી સુધી જવા માગો તો પ્રકાશને ત્યાં પહોંચવામાં લાગશે 4.2 લાઇટ યર્સ. આપણે કલ્પના પણ નથી કરી શકતા એવું અંતર છે. તો યાદ રાખજો, લાઇટ યર એટલે ડિસ્ટન્સ, સમય નહીં. એક લાઇટ યર બરાબર 9.46 ટ્રિલિયન કિલોમીટર. તારાઓ અને ગેલેક્સીનું અંતર માપવા માટે તેનો ઉપયોગ થાય છે. જો તમને આ વિડીયો ગમે.